જિલ્લા લોકલ ક્રાઇમ બ્રાન્ચ દ્વારા પસાર થયેલી રાત્રિ દરમિયાન બાતમીના બંધ બોડીના કન્ટેનરોમાં ગુજરાતના વિવિધ શહેરોમાં ઘુસાડવામાં આવતો દારૂ બિયરનો રૂપિયા 80.43 કરોડનો જંગી જથ્થો ઝડપી પાડ્યો છે. પોલીસે આ ગુનો ટેન્કર ચાલકો, ક્લીનરોની ધરપકડ કરી કાર્યવાહી હાથ ધરી છે. આ અંગેની માહિતી આપતા જિલ્લા લોકલ ક્રાઇમ બ્રાન્ચના પીઆઈ કૃણાલ પટેલે જણાવ્યું હતું કે 2 દિવસ પૂર્વે વડોદરા અમદાવાદ એક્સપ્રેસ હાઈવે ઉપર જિલ્લા એલસીબીએ વોચ ગોઠવી બંધ બોડીના કન્ટેનરમાં સફેદ પાવડરની આડમાં મોરબી લઈ જવાતો રૂપિયા 14.91 લાખની કિંમતનો દારૂ બિયરનો જથ્થો ઝડપી પાડ્યો હતો. તે બાદ મોડી રાત્રે એલસીબીએ નેશનલ હાઈવે નંબર 48 ઉપર પેટ્રોલિંગ દરમિયાન કરજણ માંગલેજ ચાર રસ્તા પાસેથી હાલોલ લઈ જવાતો રૂપિયા 45.60 લાખની કિંમતનો 950 પેટી દારૂનો જથ્થો ઝડપી પાડ્યો હતો. તેમણે વધુમાં જણાવ્યું હતું કે દમણ, હરિયાણા અને ગોવાથી ગુજરાતમાં આવી રહેલા દારૂને અટકાવવા માટે જિલ્લા પોલીસ રોહન આનંદ અને ડીવાયએસપી એ.એમ. પટેલ દ્વારા એલસીબીને કડક સૂચના આપવામાં આવી હતી, જેના ભાગરૂપે નેશનલ હાઈવે નંબર 48 ઉપર રાત્રે ઘનિષ્ઠ પેટ્રોલિંગ સાથે વાહન ચેકિંગ હાથ ધરવામાં આવ્યું હતું. તે દરમિયાન કરજણ પોલીસ મથકની હદમાંથી દારૂ ભરેલું એક કન્ટેનર અને વરણામા પોલીસ મથકની હદમાંથી એક દારૂ ભરેલું કન્ટેનર અને બીજું બિયરનો જથ્થો ભરેલું કન્ટેનર ઝડપી પાડવામાં આવ્યું છે. એલસીબી પીઆઈ કૃણાલ પટેલે વધુમાં જણાવ્યું હતું કે માંગલેજ ચોકડી પાસેથી હાલોલ લઈ જવાતા રૂપિયા 45.60 લાખની કિંમતના દારૂના જથ્થા સાથે અબ્દુલ મલિક હમીદ હુસેન ખાનની ધરપકડ કરવામાં આવી છે, જ્યારે આ દારૂનો જથ્થો ભરી આપનાર અનિલ અને દારૂનો જથ્થો મંગાવનારને વોન્ટેડ જાહેર કરી તેઓની શોધખોળ હાથ ધરી છે. આ બનાવ અંગે એલસીબીના અનામ હેડ કોન્સ્ટેબલ વિનોદસિંહ કરજણ પોલીસ મથકમાં ફરિયાદ નોંધાવી છે. કરજણ પોલીસે દારૂનો જથ્થો અને કન્ટેનર મળી કુલ રૂપિયા 55 લાખ ઉપરાંતનો મુદ્દામાલ કબજે કરી કાર્યવાહી હાથ ધરી છે.